માનવીમાં પ્રજનનમાં માદા પ્રજનન તંત્રના એમસીક્યુ તરફ આપણે નજર નાખીએ, જરા જોતા જઈએ વન બાય વન. નીચે માદા પ્રજનન તંત્ર દર્શાવતા છેદની આકૃતિ પી ક્યુ આર છે, તો કયા કયા ભાગો છે? તમે જોઈ શકો છો આગળ પી કયો ભાગ કહી શકાય છે. તો આકૃતિ પ્રમાણે આગળ આપણે નામ આપી શકીએ તો આ ખરેખર ગર્ભાશયની રચના છે, પણ આ ગર્ભાશયનું સૌથી અંદરનું સ્તર આપણે બોલી શકીએ છીએ એન્ડોમેટ્રિયમ, વચ્ચેનું હોય તો માયોમેટ્રિયમ અને બહારનું હોય તો પેરીમેટ્રિયમ કહી શકાય છે. યસ, ત્યાંથી આગળ વધતા જઈએ તો અહીંયા આગળ ક્યુનો એક ભાગ કહી શકાય છે. કંઈક અંશે આપણે ઇસ્થમસની રચના તુંબિકા જેવો ભાગ થોડો ફૂલેલો કહી શકાય છે. અહીંયા આગળ આર એ અંડવાહિની નિવાપ કે જ્યાં ફિમ્બરીની રચના આવેલી જોવા મળી શકે છે, એવો ભાગ આપણે કહી શકીએ છીએ. તો એને આધારે શબ્દ એ વિચારવાના, કારણ કે ઓપ્શન તમને એવા દેખાય છે આગળ, તો તમને એ તો ખબર પડી કે, કે ફિમ્બરી હોય એટલે આર બરાબર ફિમ્બરી, આર બરાબર ફિમ્બરી કન્ફર્મ જ દેખાય છે તમને, એટલે આ તો કન્ફર્મ જવાબ થઈ ગયો. ત્યાર પછી શું છે? એન્ડોમેટ્રિયમ છે, તો હા એન્ડોમેટ્રિયમ જોવા મળી શકે છે, તો એન્ડોમેટ્રિયમ બંને છે. ત્યાર પછી કયો ભાગ છે? તો જોડાણ કરનારો ભાગ સેતુનો ભાગ, એટલે ઇથિમસ, ઇથમસ એટલે ઇથિમસની રચના ત્યાં આગળ કહી શકાય સેતુની રચના, એટલે સી કહી શકાય છે, તુંબિકા નથી. જોડકા જોડીએ પેરીમેટ્રિયમ, માયોમેટ્રિયમ, એન્ડોમેટ્રિયમ, જાડું સ્તર, પાતળું સ્તર, ગ્રંથિમય સ્તર. આપણે જાણીએ છીએ કે સૌથી બહારનું સ્તર પેરીમેટ્રિયમ કહેવાય, થોડું પાતળું હોય, માયોમેટ્રિયમ સ્નાયુનું બનેલું જાડું હોય, એન્ડોમેટ્રિયમ ગ્રંથિમય હોય, ત્રણ નંબર કહી શકાય છે. તો પી સાથે શું જોવા મળે છે? બે નંબર. તો પી સાથે નંબર બે અહીંયા છે, બીજી કશે છે જ નહીં એમ પણ. ક્યુ સાથે વન છે અને આર. તો તમારો જવાબ થઈ ગયો કન્ફર્મ એ ફોર એપલ. નીચે આવેલા સ્તર બાળ પ્રસવની ક્રિયા માટે જવાબદાર છે. પ્રસવની પ્રક્રિયામાં મદદ કોણ કરે છે? તો જ્યારે ગર્ભનું સ્થાપન કરે ત્યારે એન્ડોમેટ્રિયમ કામ કરે, પણ જ્યારે ગર્ભ વિકાસ પૂરો થઈ જાય ત્યારે શરીરની બહાર નિકાલ કરવાની પ્રક્રિયામાં દબાણ પૂરું પાડવાનું કામ માયોમેટ્રિયમના સ્નાયુનું છે, એટલે માયોમેટ્રિયમ આ કાર્યમાં મદદ કરે છે. આ સ્તર ઋતુચક્ર દરમિયાન ચક્રીય ફેરફારોની પસાર થાય છે, તો એ ગુણ કોનો છે? એન્ડોમેટ્રિયમનો છે. એને કારણે નવા નવા ફેરફારો ત્યાં નવા સ્તર બનતા છે દર અઠ્ઠાવીસ દિવસને પરિણામે. નીચે આપેલી આકૃતિ ગ્રાફિકની પુટ્ટિકાઓને ઓળખો. ત્યાં આગળ શું છે? તો કે આ જે રચના છે તે અંડપિંડના છેદની રચના છે. જ્યારે બી આવું પૂછે ત્યારે આકૃતિ પહેલા ઓળખી લેવાની તમારે. તો આ પ્રાથમિક પૂર્વ અંડપુટિકા ધીમે ધીમે એનો વિકાસ થાય, દ્વિતીય બને, તૃતીય બને, પછી તૂટી જાય, પછી એની દ્વિતીય પૂર્વ અંડકોષ મુક્ત થતો હોય છે અને ત્યાર પછી કોર્પસ લ્યુટિયમ બનતું હોય છે. તો અહીંયા આગળ કયો ભાગ કહી શકાય છે? આર. તો આર આપણને આપેલો છે, હા આપેલો છે. એ ગ્રાફિયન પુટ્ટિકા તરીકે અથવા તૃતીય પુટ્ટિકા તરીકે ઓળખી શકાય છે, તો કહી શકાય છે આર. નીચે કયો માદા જનનાંગ પુરુષના શિશ્નને સમકક્ષ કહી શકાય છે? એટલે એના જેવી રચના સરખી કહી શકાય છે. તો ભગ્ન શિશ્નિકા, આ એક ગુણ રચના જે છે એ માદા અને નરના સરખા જેવી ફરક શું હોય છે? તો કે શિશ્નની અંદર ચોક્કસ માર્ગ ને છિદ્ર હોય છે, જ્યારે ભગ્ન શિશ્નમાં છિદ્ર જોવા મળતું નથી, બાકી ઉત્થાન પેશી બંનેમાં જોવા મળે. ખાલી એ મેદ પેશીની બનેલી ત્વચા દ્વારા આવરિત અને પ્યુબિક વાળ ધરાવતી ગાદી જેવી રચના હોય છે, તો તેને શું કહી શકાય છે? મોન્સ પ્યુબિસ તરીકે ઓળખી શકાય છે. મોન્સ પ્યુબિસની રચના કહી શકીએ આપણે એને. ખાલી ઘણીવાર મૈથુન કે સમાગમ દરમિયાન ફાટી જાય છે, તો આ પ્રક્રિયા આ જે રચના હોય છે એ બાહ્ય જનનાંગની સાથે સંકળાયેલો ભાગ છે યોની પટલ.
ખાલી પેશીની માંસલ ગળીઓ છે કે જે મોન્સ પ્યુબિસની નીચે સુધી લંબાયેલી અને યોની માર્ગના મુખને ઘેરી રચના કહી શકાય છે. તો કઈ છે? અહીંયા કઈ છે? પેશીના માંસલ ગળીઓ છે જે મોન્સ પ્યુબિસથી નીચે તરફ અને લંબાયેલી અને યોની માર્ગના મુખને ઘેરીને રચનાયેલી હોય છે, તે મુખ કે ભગોષની રચના તરીકે ઓળખી શકાય છે. ખાલી નાની આંગળી જેવી રચના છે જે મૂત્ર માર્ગના મુખની ઉપર બે ગૌણ ભગોષના ઉપરી જોડાણ સ્થાને જોવા મળી શકે છે. તો એક નાની રચના મુખ્ય રચના કહી શકાય છે આંગળી જેવી, એને કહે છે ભગ્ન શિશ્નિકા. નીચે સ્તન ગ્રંથિ એ દર્શાવતા છેદની આકૃતિ છે, પી ક્યુ ને ઓળખો. તો આગળ રચના દેખાય છે આ ભાગો. તો આ જે પાછળને ફૂલેલો ભાગ છે એને શું કહી શકાય છે? તો કે ચરબીમય ભાગ છે, એટલે મેદી પેશીઓ કહી શકાય છે. તો ત્યાં આગળ મેદનું પ્રમાણ જોવા મળી શકે છે. તો તમારા ક્યુ સીધું દેખાઈ જાય છે, મેદ સાચો જવાબ છે. ત્યાંથી શું થઈ જાય છે? તો કે થોડો થોડો આગળ થોડો ભાગ જોવા મળે છે. તો અહીંયા આગળ કહી શકાય છે આ જે આખી રચના છે આકૃતિ એ સ્તન ખંડિકા કહેવાય. એ કુપિકાઓથી બનેલી રચના છે, એ આગળ તરફ જાય અને થોડો થોડો ભાગ એ ફૂલેલો બતાવેલો છે. આ ફૂલેલો ભાગ જે આપણે દેખાઈ રહ્યો છે એ શું છે? તુંબિકાનો ભાગ છે. ત્યાં આગળ શું કહેવાય? સ્તન તુંબિકા અને મેદ બે વાક્ય રચના સાચી જ દેખાય છે. તો જવાબ તમારો આવી શકે છે અહીં આગળ બી ફોર બોમ્બે. યોની ટેમ્પોન શું છે? તો એક સાધન છે કે જે મુખ્યત્વે શું કામ કરે? જરા જોઈએ તો યોની માર્ગ છે, યોની પટલ છે, ઋતુ પ્રવાહને શોષવા માટેનું દાક્તરી સાધન છે. એક પણ તો સાધન શું દેખાઈ ગયું તમને, એ ઋતુ સ્ત્રાવ ઋતુ પ્રવાહને શોષવા માટેના દાક્તરી સાધન કહી શકાય છે. દૂધના વહન માટેનો યોગ્ય માર્ગ ઓળખો. જે સ્તન ગ્રંથિમાંથી દૂધનો સ્ત્રાવ થતો હોય છે એની વાત જો કહીએ તો કુપિકા છે. તો જો સૌથી પહેલા કુપિકા આપેલી છે અને સૌથી છેલ્લે દુગ્ધ સ્ત્રાવ વાહિની. તો એનો મતલબ કે આ બધા ક્રમમાં આ વસ્તુ તો સાચી છે જ. તો તમારે બધા જ વાક્ય બધા જ એમસીક્યુને બરાબર ધ્યાનથી જોવા મળે તો કુપિકા હોય એમાંથી શું નીકળશે? તો કે સ્તન તુંબિકાઓની, સોરી સ્તન વાહિનીઓ, ત્યાંથી સ્તન નલિકાઓ, ત્યાંથી સ્તન તુંબિકાઓ અને પછી આગળ તરફ વહન થાય. તો અહીંયા આગળ નલિકા પહેલા આવી ગયું છે. જરા ક્રમ જોઈ લેજો તમે. અને નલિકા છે, એ નલિકા છે, અહીંયા નલિકાનો ક્રમ બદલેલો છે. આગળ અહીંયા સ્તન વાહિની છે, પછી સ્તન તુંબિકા છે અને દુગ્ધ વાહિની છે. તેના પ્રમાણે વિચારીએ તો કુપિકા જે છે, પછી સ્તન નલિકા આવશે, પછી સ્તન વાહિની જોવા મળે, સ્તન તુંબિકા જોવા મળે, દુગ્ધ વાહિની જોવા મળે. એટલે એ ફોર એપલ આપણે સાચું કહી શકાય છે. ગર્ભાશય માટેના અસંગત વિકલ્પ પસંદ કરો. તેને કુક પણ કહે તો સાચું. હા, એને કુક પણ કહેવાય, વોમ્બ તરીકે ઓળખી શકીએ છીએ. તે જોડમાં હોય છે તો કે ના, એક જ ગર્ભાશય. મનુષ્યની વાત ચાલે છે એના સંદર્ભમાં. તેનો આકાર ઊંધા નાસપતિ આકારનો હોય છે તો હા, સાચું વાક્ય કહી શકાય છે. નિતંબની દિવાલ સાથે અસ્થિબંધ દ્વારા આધાર પામેલી છે, હા, એ વાક્ય સાચું છે. તો આગળ ખોટું કયું દેખાય છે? તો કે જોડમાં એ હોય તો એક જ છે. આપેલ આકૃતિ માદા પ્રજનનતંત્રનો પાર્શ્વીય દેખાવ દર્શાવે છે, એમાં પી અને ક્યુને ઓળખો. ત્યાં દેખાય છે પીની રચના કઈ છે? તો કે મુખ્યત્વે આ ભાગ ગર્ભાશયનો કહી શકાય છે. હા, આ મૂત્રાશય છે, આ મળાશય છે, આ વચ્ચે ગર્ભાશય આવે. અહીંયા આગળ ગ્રીવાનો ભાગ હોય, આ યોની માર્ગ તરીકે ઓળખી શકાય અને એની સાથે જોડાયેલા છે બાહ્ય જનનાંગોની રચના.
તો કહી શકાય છે આગળ કયો ભાગ? તો પહેલો ભાગ અંદર શું છે? વચ્ચેનો ભાગ ગર્ભાશય, તો ગર્ભાશય કહી શકાય છે. અને બહારની તરફ શું હોય છે? મુખ્ય ભગોષ્ઠ હોય છે. એટલે D it is a right answer. દરેક અંડવાહિનીની આશરે ખાલી સેન્ટીમીટર લંબાઈ છે, તો દસથી બાર સેન્ટીમીટર લંબાઈ. સીધો જ આંકડાકીય માહિતી પરફેક્ટ જવાબ તમને મળી જાય છે. નીચેના જોડકા જોડો, કોલમ એક અને બે. અંડવાહિની નિવાપ, તુંબિકા અને ઇથમસ. અંડવાહિનીનો સાંકડો ભાગ, અંડવાહિનીનો પહોળો ભાગ, અંડવાહિનીનો ગળણી આકારનો ભાગ. તો જાણીએ છીએ કે નિવાપ શું છે? ગળણી આકારનો ભાગ કહી શકાય છે. તો તુંબિકા જે છે એ થઈ કહી શકાય કયો ભાગ જો થોડોક પહોળો ભાગ હોય છે અને ઇસ્થમસ થોડોક અને જોડતો સાંકડો ભાગ કહી શકાય છે. તો આગળ પી સાથે કોણ છે? ત્રણ નંબર, તો ત્રણ નંબર બે જવાબ આપેલા છે. ક્યુ સાથે કોણ છે? તો બે નંબર, અહીંયા બે નંબર આવે અને આર સાથે ત્રણ નંબર, સોરી આર સાથે નંબર વન આવશે. તો અહીંયા આગળ ડી એ તમારો સાચો જવાબ બની જાય છે. અંડવાહિની નિવાપની કિનારીઓની આંગળી જેવા પ્રવૃત્તિ ધરાવે છે, જેને શું કહે છે? તો એને ફિમ્બ્રી તરીકે ઓળખી શકીએ છીએ. જ્યારે એફએસએચ શુક્રપિંડમાં પ્રવેશ પહોંચે છે ત્યારે ખાલી એનું ઉત્પાદન થાય છે. તો એફએસએચનું શુક્રપિંડ પર જે અસર છે તે શું છે? તો કે શુક્રકોષના પ્રક્રિયાને પ્રેરશે, એટલે શુક્રકોષ જનનની પ્રક્રિયા જોવા મળી શકે છે. નીચેના વિધાનો અંડપિંડ વિશે આપેલ છે, સાચા વિધાનોને પસંદ કરો. અંડપિંડના સંદર્ભમાં વિચારવાનું છે. અંડકોષ અને માદા જાતિ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતું અંગ છે, તો કે હા, એ પહેલું વાક્ય સાચું છે. અંડપિંડો ઉરસના ઉપરના ભાગે દરેક બાજુએ એક એક ગોઠવાયેલો છે. ઉદરસ ના ભાઈ ના, આ તો ઉદરમાં આવેલા હોય છે. તો આ વાક્ય કેવું થઈ ગયું કે ભાઈ? ખોટું થઈ ગયું કહેવાય. અંડપિંડ ચારથી છ સેન્ટીમીટર લંબાઈનું જોવા મળી શકે છે. હા, આ વાક્ય કઈ આપણે સાચું કહી શકીએ છીએ, બરાબર છે, એ યાદ રાખી શકાય છે. અંડપિંડ નિતંબની દિવાલ તેમજ ગર્ભાશય સાથે અસ્થિબંધ દ્વારા સંપર્કમાં હોય છે. હા, અંડપિંડ હોય છે. અંડપિંડ પાતળા અધિચ્છદીય આવરણ દ્વારા આવરિત હોય છે. તો કે અધિચ્છદીય આવરણ જે બહારનું આવરણ છે એ કોનું બનેલું જોવા મળી શકે છે? તો કે તેમાં જોવા મળે ટ્યુનિકા, જેને અધિચ્છદીય અંદર તરફ ટ્યુનિકા આલ્બુજેનિયા હોય. તે વાક્યના સંદર્ભમાં સાચું કહી શકીએ છીએ આપણે. અંડપિંડી આધારક બે વિસ્તારોમાં વિભાજિત થાય છે, એક પરિઘવર્તી મજ્જા અને અંદરનું બાહ્યક. તો ના, અંદરનું કેવું મજ્જક હોય અને બહારનું બાહ્યક હોય, એટલે આ વાક્ય પણ કેવું કહેવાય છે? ખોટું કહી શકીએ છીએ. તો આના સંદર્ભમાં વિચારીએ, પહેલું વાક્ય સાચું છે. હા, તો જો અહીંયા પણ પહેલું છે, અહીંયા પણ પહેલું છે, અહીંયા પણ પહેલું, બધામાં વન નંબર તો છે જ. બીજું વાક્ય છે, અહીંયા બીજું આપેલું, આ બંને વાક્ય આપણે ખોટા થઈ ગયા. અહીંયા બીજું નથી ને અહીંયા બીજું નથી. ઓકે, ત્યાર પછી જોઈ શકાય છે તો અહીંયા કહી શકાય છે ચાર નંબર, તો કે હા, અહીંયા ઘડી ત્રણ નંબર સાચું, ચાર નંબર સાચું, પાંચ નંબર સાચું છે, તો હા પાંચ નંબર આપણે આપેલો છે. છ નંબર ખોટું છે, તો હા ખોટું અહીંયા દેખાતું નથી, એટલે ડી આપણો આન્સર રાઈટ છે. માદા પ્રજનન તંત્રની સહાયક નલિકાઓ કઈ છે? માદા પ્રજનન સહાયક નલિકાઓ તો સાદી ભાષામાં આપણે કહી શકીએ છીએ અંડવાહિનીઓ હોઈ શકે છે. ત્યાર પછીનો ભાગ ગર્ભાશય, યોની માર્ગ, આ બધી સહાયક રચનાઓ તરીકે ઓળખી શકાય છે. નીચેમાંથી સાચું વિધાન પસંદ કરો. યોની પટલની હાજરીમાં કૌમાર્ય અથવા તો જાતિ અનુભવનું ભરોસાપાત્ર સૂચક માનવામાં આવે છે, તો કે ના, એ વાક્ય એવું સાચું નથી, એને કૌમાર્ય તરીકે ગણી શકાય નહીં. યોની પટલની ગેરહાજરી કૌમાર્ય અથવા તો જાતિ અનુભવના ભરોસાપાત્ર સૂચન માનવામાં આવે છે, તો ગેરહાજરી અહીંયા લખ્યું છે, તેવું ભરોસાપાત્ર બાબત નહીં માની શકાય એના માટે આપણે.
યોનિપટલની ગેરહાજરી કૌમાર્ય અથવા તો જાતીય અનુભવનું ભરોસાપાત્ર સૂચક માનવામાં આવતું નથી. તો હા, આપણે વાક્ય સાચું કહી શકાય છે. યોનિપટલની હાજરી અથવા તો ગેરહાજરી કૌમાર્ય અથવા જાતીય અનુભવનો ભરોસાપાત્ર સૂચક માનવામાં આવતું નથી. હા, અહીંયા એક ભૂલ થઈ ગઈ વાંચવા મારી. ગેરહાજરી કૌમાર્ય અથવા માનવામાં આવતું નથી. હા, તો એ વાક્ય ખોટું થઈ ગયું, સોરી, ભૂલ થઈ આગળ. અહીંયા પરફેક્ટ છે કે એની હાજરી અથવા તો ગેરહાજરી એ કૌમાર્ય અથવા જાતીય અનુભવનો ભરોસાપાત્ર સૂચન માનવામાં આવતું નથી. હોય કે ન હોય કોઈ એનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે એની કોઈ એવી અસર જોવા મળતી નથી. એટલે રાઈટ આન્સર ડી જ છે બાળકો. ત્રેવીસ નંબર, કેપેસિટેશન શેમાં થાય છે? કેપેસિટેશન જે ફલનની પહેલા ચોક્કસ પ્રકારે વહનની પ્રક્રિયા જ્યારે થતી હોય છે માદાના પ્રજનન માર્ગની અંદર, ત્યારે જોવા મળે, જેને પરિણામે શુક્રકોષોની પ્રક્રિયા સક્રિય ગતિમય જોવા મળતી હોય છે. તો એ પ્રક્રિયા માદા જનન માર્ગમાં જોવા મળી શકે છે. આપેલ આકૃતિમાં અનુક્રમે પી ક્યુ આર એસ નો ઓળખો તથા યોગ્ય અંગત પસંદ કરો. ચોવીસ નંબર, આપેલ આકૃતિમાં અનુક્રમે પી ક્યુ આર એસ ઓળખો તથા યોગ્ય ક્રમને ઓળખો. અહીંયા આગળ કહી શકાય છે પી ક્યુ આર, તો પી અહીંયા આગળ છે, એ ફિમ્બરી પાસેની રચના અહીંયા આગળ શું કહી શકાય, ત્યાં શું થાય એવી વાત આપણે જોવાની છે. તો પહેલું પી છે, પછી ક્યુ છે, પછી આર છે ને પછી એસ છે. એ ક્રમ જરા જોતા જાઓ, પી ક્યુ આર અને એસ. તો એ સ્થાન આપણને આપેલા છે કે એ સ્થાનમાં કઈ ઘટનાઓ જોવા મળી શકે છે. તો અહીંયા પીમાં શું થશે? તો અહીંયાથી અંડકોષ અહીંયા દાખલ થશે અને ત્યાં ફલનની ઘટના માટે પ્રવેશવાનું કહી શકાય છે, એ પ્રક્રિયા જોઈ શકાય છે. તો ત્યાં આગળ શું થશે? ધીમે ધીમે કોષો આગળ તરફ વધશે. અહીંયા લખ્યું ફલન, ગર્ભસ્થાપન, ફલન અને સમભાજન. તો એમ જોઈ શકાય તો ખરેખર અહીંયા આટલા જોડાણવાળા ભાગની અંદર ત્યાં આગળ ચોક્કસ રીતે કોષો ભેગા થતા અને ફલન થાય, પણ આગળ ક્રમ થોડો દેખાય છે. તો એક તો ફલન, જો ગર્ભસ્થાપન તો પીમાં થવાનું નથી, સંપૂર્ણપણે ખોટું છે. સમભાજન ક્યારે થાય? તો કે જ્યારે ફલન થશે પછી વિખંડનની પ્રક્રિયા થશે પછી જોવા મળશે. એટલે આપણા માટે ઓપ્શનના દ્રષ્ટિએ જો વિચારીએ તો ફલન આપણે લેવું પડે પીના દ્રષ્ટિથી. હવે ક્યુ વિચારતા જઈએ તો ત્યાં શું થશે? તો ફલન થઈ ગયા પછી શું બનશે? યુગ્મન જ બનશે. યુગ્મન જ બને તો ત્યાં ગર્ભસ્થાપન તો થતું જ નથી, એટલે આ આપણા માટે નીકળી ગયું. તો સમભાજન થાય, વિખંડન થાય, વિખંડનને આગળ થાય અહીંયા આગળ આરોપણ થઈ શકે છે. અને એસ શું છે? તો કે એસ ગર્ભાશય જ છે. આમ બધી એસ આપણે ગર્ભાશય આપણને આપેલા જ છે. તો એના પરથી જો આકૃતિના આધારે, ઓપ્શનને આધારે જવાબ વિચારવાનો, તો એ તમારો જવાબ સાચો કહી શકાય છે. ગ્રીવા કયા ક્યાં આવેલ હોય છે? ગ્રીવાનો ભાગ શું છે? તો ખરેખર આપણે જાણીએ છીએ કે ગર્ભાશયની શરૂઆતનો ભાગ, બરાબર છે. એ યકૃત છે, શુક્રાશય છે, અંડવાહિની છે, ગર્ભાશય અને યોનિમાર્ગની વચ્ચે. તો હા ભાઈ, એના શરૂઆતનો ભાગ એટલે વચ્ચે કહી શકાય છે. સસ્તનમાં કોર્પસ લ્યુટિયમનું મુખ્ય કાર્ય શું છે? તો કોર્પસ લ્યુટિયમ અંડપિંડમાં ગ્રાફિયન પુટિકા તૂટી જવાને પરિણામે બનતી હોય છે અને એમાંથી પ્રોજેસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ મુખ્યત્વે મુક્ત થતો હોય છે. સસ્તનમાં અંડપિંડનો કયો ભાગ અંડપતન પછી અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે કાર્ય કરી શકે છે? જોજો, સસ્તનમાં અંડપિંડનો કયો ભાગ અંડપતન પછી શેમાં ફેરવાઈ જાય છે? તો સામાન્ય રીતે શું થઈ જાય છે અહીં ગાડી? આધારક, જનન અધિચ્છદ, કોર્પસ લ્યુટિયમ અને ઝોના પેલ્યુસિડા. તો સામાન્ય રીતે શું થાય છે? જે કોર્પસ લ્યુટિયમ છે તે આ ભાગમાં કાર્ય દર્શાવતું હોય છે.
નીચે બધી અસંગત વિકલ્પ પસંદ કરો. ખોટું છે તે ફિમ્બ્રી છે, મોન્સ પ્યુબિસ છે, અંડવાહિની નિવાપ છે, ઇથમસ છે. તો આપણે જાણીએ છીએ કે ફિમ્બ્રી, અંડવાહિની નિવાપ, આ બધા કોના ભાગો છે? અંડવાહિની સાથે સંકળાયેલા ભાગો કહી શકાય છે. જ્યારે મોન્સ પ્યુબિસ એ બાહ્ય જનનાંગ તરીકે કાર્ય કરે છે, તો એ ભાગ અલગ થઈ ગયો એટલે એનાથી અલગ કરી શકાય છે. રુધિરમાં ખનિજનું વધુ સ્તર અંડપતનનું નિયંત્રણ કરે છે. વધારે પ્રમાણે શું કાર્ય કરી શકે છે? તો અંડપતનનું નિયંત્રણ, તો એલએચને પરિણામે આ નિયમન થતું હોય છે. અંડવાહિનીનો ભાગ કે જે અંડપિંડની એકદમ નજીક છે, અંડપિંડની નજીક છે, તે કોણ કહી શકાય છે? અંડવાહિની નિવાપ અથવા ફિમ્બ્રીનો ભાગ કહી શકીએ છીએ ભાગ. સસ્તનમાં અંડકોષનું દ્વિતીય પરિપક્વન વિભાજન ક્યારે થાય છે? દ્વિતીય વિભાજન, તો પહેલું વિભાજન ક્યારે થશે પરિપક્વન? તો જ્યારે એ ખરેખર અંડપિંડમાં હોય ત્યારે જ ગ્રાફિયન પુટિકામાંથી છૂટું પડશે, ત્યારે દ્વિતીય પૂરું અંડકોષ કહેવાશે. પછી જ્યારે એમાં શુક્રકોષ પ્રવેશશે ત્યારે અર્ધીકરણ શરૂ થાય, બીજું પૂરું થાય, સોરી, તો એમ કહી શકાય છે. તો પ્રથમ પરિપક્વન વિભાજનને અનુસરીને ગ્રાફિયન પુટિકામાં અંડકોષ અંડવાહિનીમાં દાખલ થાય તે પહેલા અને અંડપતન પછી, તો અંડવાહિનીમાં દાખલ થાય તે પહેલા અને અંડપતન પછી તરત, અંડપતન પછી તરત ફલન થાય એવું જરૂરી નથી. અંડકોષનું કોષ કેન્દ્ર સાથે શુક્રકોષનું કોષ કેન્દ્ર જોડાય ત્યારે શુક્રકોષ અંડકોષમાં પ્રવેશે ત્યાર પછી તરત જ, હા, તો શુક્રકોષ અંડકોષમાં પહોંચે પછી જ આ પ્રક્રિયા થઈ શકે છે. એટલે D it's the right answer. Hysterectomy એ ખાલી શસ્ત્રક્રિયા છે. હિસ્ટેરેક્ટોમી એટલે શું? તો હિસ્ટ્રી આ પ્રકૃતિ શબ્દ છે, જેને આપણે યુટ્રસ અથવા તો આપણે કુક વોમ્બ તરીકે ઓળખી શકીએ છીએ, એટલે કે ગર્ભાશય. તો ગર્ભાશયની નિકાલ કરવાની પ્રક્રિયાને હિસ્ટેરોટોમી તરીકે ઓળખી શકાય છે. યાદ રાખવા જેવું વાક્ય તમારા માટે. મોન્સ પ્યુબિસ, મુખ્ય ભગોષ, ગૌણ ભગોષ, ભગ્ન શિશ્ન અથવા ભગ્ન શિશ્નિકા તરીકે ઓળખી શકાય. એ બધા ભાગો કયા કયા છે? તો બે ગૌણ ભગોષ ઉપરી જોડાણ સ્થાને, મોન્સ પ્યુબિસની નીચે સુધી લંબાયેલી અને યોની માર્ગના મુખને ઘેરતી રચના મુખ્ય ભગોષની નીચે આવેલો ભાગ મેદ પેશીની બનેલી ત્વચા દ્વારા આવરિત. તો આ તો સિમ્પલ ખબર પડી જાય છે. તો મુખ્યત્વે મોન્સ પ્યુબિસ શું છે? મેદ પેશીનો ભાગ કહી શકાય છે, તો કે જેના આવૃત ભાગ કહી શકાય છે. તો એનો મતલબ એવો થયો કે મતલબ એના માટે નંબર ચાર કન્ફર્મ થઈ ગયો કહેવાય. મુખ્ય ભગોષ શું છે? તો એ શું કરી શકે છે? મોન્સ પ્યુબિસની નીચે લંબાયેલી અને યોનિમાર્ગના મુખને ઘેરતી રચના કહી શકાય, એટલે બે નંબર કહી શકાય છે એના માટેની. તો બે નંબર અહીંયા કહી શકાય છે, સાચું દેખાય છે. અહીંયા આગળ એક નંબર એટલે આ ખોટું છે. આર બરાબર ત્રણ, તો ગૌણ ભગોષ શું છે? તો કે મુખ્ય ભગોષની નીચે હોય, હા. અને એસ એટલે વન, તો ભગ્ન શિશ્નિકા એ બે ગૌણ ભગોષના ઉપરી જોડાણ સ્થાને જોવા મળી શકે છે. તો જવાબ B, it is a right answer. સ્તન ગ્રંથિની અંતિમ રચના કે જેના દ્વારા શિશુ દૂધને મેળવે છે એ શું કહી શકાય છે? તો દુગ્ધ નળી છે, સ્તન નલિકા છે, સ્તન કુપિકા છે, સ્તનખંડ છે. તો સૌથી છોટો ભાગ દુગ્ધ નલિકા છે, બાહ્ય તરફ નિપ્પલમાં ખુલતી હોય છે અને પરિણામે એના દ્વારા ચોક્કસ રીતે દૂધ મેળવી શકાતું હોય છે. કોર્પસ લ્યુટિયમ અને પિત્તબિંદુમાં શું સમાનતા જોવા મળી શકે છે? હા, જો પિત્તબિંદુ સર આપણે ક્યાં બહાર આવ્યા? તો પિત્તબિંદુ આપણે ભણીને આવ્યા છીએ પાઠ અગિયારમાં ધોરણના પાઠ નંબર એકવીસની અંદર, આંખની અંદર. હા, તો આંખની અંદર જે આ રચના હોય છે પિત્તબિંદુ પીળા રંગનો જોવા મળી શકે છે મુખ્યત્વે રીતે, અને કોર્પસ લ્યુટિયમ જે છે એ પણ પીળા રંગની રચના કહી શકાય છે. તો બંનેનો રંગ પીળો હોય છે એમ આપણે જાણી શકાય. સિમ્પલ વાત, એના બધી યાદ રાખાય.
તો એ આગળ બાળકો આપણે માદા પ્રજનનતંત્રની વાતો પૂરી કરી. ત્યાર પછીનો ટોપિક નવા વિડીયોની સાથે તમે જોશો.